આઈ જાય છે ને, ચાલુ છે હવે.
આમ કેમ
એને શું કહેવાય? મને તો થોડીક
કેમ સીધું છો? હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? જય દ્વારકાધીશ, જય માતાજી. ભાઈ મેળો કરવા પૂગી ગયા સસરાના ગામમાં. એના ગામમાં હોય એટલે આપણે તો આવવું જ પડે, કેમ કે દસ દિવસ અગાઉથી ભાઈ રાયડું થતી જ હોય. મેળો મેળો જાત મેળામાં આવી ગયો. ભાઈ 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 બેન, આપણે શું લેવું? જો અહીંયા ટ્રેક્ટર ને છે, આ ટ્રેક્ટર નો શું ભાવ છે?
આના સાડી પાંચસો છે, ઓલાના ચારસો રૂપિયા છે, ઓલાના બસો રૂપિયા છે.
બસો રૂપિયા એમને આવું છે. મસાલા પાન ખાઓ ને, મસાલા પાન શું લેવું બેન? એમાં શું છે? સ્પાઈડરમેન છે. મજા આવી ગઈ કે લેખો હું લેવો? જે લેવો હોય કે આપણે લઈ લઈએ એકાદો. કપડા લેવા? કોઈથી મેળો થયો? તારા પપ્પાએ કોઈથી મેળો બતાવ્યો? જીગાએ ગ્લાસમાં પાડવા? આપણે નથી પાડવા. આજે આમ ના લો, પચાસ રૂપિયામાં એક રમકડો લેવું. તો આ તોરણ આવી ગયા. હવે બીજું શું લઈશું બેન? ઝુમર લેવા? આવું છે પચાસ રૂપિયામાં રમકડું છે બેન. શું લેવું? આ બાપુ લેવા? આ લેવા? આ બળદ લેવા? આ ગોજલા લેવા? બાપુ હાલો, નથી લેવા. હાલો, બીજું શું લેશું આપણે? હે,
હાલો બેન, હાલો.
તો અમારે છોકરા. બીજું શું લેશું આપણે? પાણીપુરી ખાવી? પાણીપુરી ખાવી?
બાદામ શેક, લસ્સી, કોર્ન, કુલ્ફી, આઈસ્ક્રીમ.
શરદી થઈ જાય,
કઈ શરદી છે? ખવડાવો તો કઈ શરદી નથી થતી કા બેન?
શરદી થઈ જાય એવું કાંઈ ન ખવાય. ખાલી હાલે જ રાખવાનો. આમાં થાકી જાવ ને એટલે ઘરે વયા જાવ. એટલે આ બાપુ લેવા? હા, શું લઈશું બેન?
હાલો, પછી આ સાઈડ પાછા નહીં આવી.
ઓય, આ બાજુ બરકી હાલ.
દીતો, હાલો Harika.
ઓય, આ
હાલો, આમ રાખ, ઢોળાઈ નહીં દીકરા, આમ રાખ, નહીં ઢોળાઈ નહીં. લે શું લેવાનું છે બેન? દીતો બેન, આપણે Harika શું લેવું છે?
આપણે શું લેવું બેન? શું છે, કઈ લેવું છે?
પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, ગમે રમકડા લ્યો, પચાસ પચાસ રૂપિયા,
કેમ ભોળવાનું છે?
પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, ગમે રમકડામાં મળે બેન. આ બાજુ તમારા ગામમાં પહેલી જ વાર બોમ્બે ધમાકા સેલ.
લેવું પચાસમાં બેન?
લો બેન, પચાસ.
સોડા, જામફળ સોડા, અનાનસ, કયું પીશું?
દિવ્યા દાંત કાઢ દિવ્યા. જો Harika દાંત કાઢે.
ફૂલ મોજ મોજમાં ભાઈ. દાદાને કહીએ પૈસા આપી દે. અને અમારે એક મામાની છોકરી આવી ગઈ હતી દિત્યાબેન, એ પણ અહીં મેળો કરવા આવી ગઈ અને અમે એને બેહાડી દીધી ગાડીમાં. હારી અને મામાની છોકરી, આપણા મામાને નથી. ફૂલ મેળો છે ભાઈ. ખોરાસા ગીર પાલીમાનું મંદિર.
મારા ભાઈની છોકરી કે
હા, તારા ભાઈની છોકરી છે, ખબર છે. તારા પપ્પાને કહી દે પચાસની કડકડતી કાઢે હો. બે બે આવું છે.
કઈ નહીં દેવું કા દીકરો.
ફૂલ મોજથી મેળો કરવા ભાઈ ભૂગી ગયા. વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરતા રહેજો. તારા પપ્પાને કહેજે કે પૈસા લાવો મેળો કરવાના. તારા પપ્પાને કહે ને કેટલા આપણે લઈ લેવા પૈસા, ઝાઝા બધી લઈ લીધો. તારા પપ્પા પાસેથી, જિજ્ઞેશ દાદા પાસેથી ઝાઝા બધી પૈસા લઈને પછી આપણે પાછો મેળો કરવા આવશું. ચલો મેળો કરવા, મેળો કરવા. આપણે ઓલ સકડિયું પર જાય, સકડિયું પર ને ત્યાં જાવ.
તો હાલે તી.
મજા આવી ગઈ ને કઈ.
છેલ્લે તો ઢીંગા લીધા અને એટલા દોડા ને કે એને આખી ચાર રાઉન્ડ આમ ફેરા, છેલ્લા ઢીંગા લીધા અમે.
હાલો લઈ લે. ઢીંગલો કોઈ લઈ ન જાય આપણો.